કાકા.
બોલ.
અલે આ પાંચસો પાંચસો રૂપિયા તું છે ના હાલો.
મારે જ નહીં ઠેકાણું, હું પગારમાં સેટિંગ જ નહીં થતું.
લે આ કાલ ટ્રેક્ટર નો હપ્તો હોય, પૈસા નહીં.
હા, બધાને એવું થાય, ઓન કેવન પાઈ હોય ચાલે.
હું તો યાર ટ્રેક્ટર લાવ્યો મૂકી, ટ્રેક્ટર માંથી કોક કમાય તાને ઉપરથી દેવામાં આવી ગયો, બોલ.
શું કાલ લાયા તા?
તમારે જોણી લાવવી પડે વસ્તુ.
શું કરું લે, પણ કે કોઈ બધા હેરવા બોલે બોલે ને પૈસા જ ના હાલતા. કરી આલો કોક તારે એવું હોય.
ડેરી પગારની વાટ જુઓ.
એવું હે?
હવ.
તાર પાસે ખાસું દસ હજાર જેવો જ પગાર આવે, પાંચસો ચાલો.
અલે અમારે અગાડી સેટિંગ જ હોય બધું.
એવું હે?
હા.
બધાને ના હોય, બધાને તમારે એવું જ હોય.
હમ.
તાન ગામમાં માગવા તો હતા, તમારે એવું જ રહેવાનું. કોઈના પાસે પૈસા જ નહીં હોય એનું તમને શું હાલ દે?
અલે આ તો આપણા માણસો પાહીન જેના પાહીન મગાતા હોય ને પાહીન મગાય.
પાઈ તો જવું કે
એ પણ પગાર થાય કરજો કોક.
અમારે માગવા પણ કોણ કીએ તાર પાઈ નું ભાઈ પૈસા.
ના ના, મારી તો વાત જ ના કરતા, મારે તો સો રૂપિયા પગાર આવે.
બસ.
તાન.
એ કાની નોકરી કરી આલી લે તર.
અરે આ શું કરું કે.
તમારે ટેકો ના આવે તો શું લે ટ્રેક્ટર લાવ્યા હતા કે? મારા પાસે આમ હોય રોદરા રોદરા રોવાનું ચાલુ કરે.
અલે આ અલે આ પણ હું કરું કે મૂકી દીધું ટ્રેક્ટર લાઈન કોક બે રૂપિયા કમાવું, પણ આ તો લોકો તો પૈસા જ ના હાલતું લે.
હાચી વાત હે દેવા, ઉઘરાણી કરવાની પોચ ના હોય તો હું લ્યા બીજોને હેરવા જવું પડે.
તાન
આપણે ઘરનો જ હેરો કે.
તાને
એટલે શરમમાં કોઈ કહેવા જ નહીં લોકો.
શું શરમમાં.
ધંધામાં શરમ ના હોય.
આમ આપણા જ માણસ હોય શું કહેવાનું કે.
ધંધો કરવાનો તો કોઈ પણ પ્રકારની શરમ ના જુઓ.
હા, કે ધંધો જ ના કરવો, ઘેર જ રહો.
તાન
આપડે તીતો ને આ તો હું શારમાં આખા વનનું હીરા મનથી પણ હાલતા જ નહીં.
કરો ઉઘરાણી ટાઈટ.
હું ટાઈટ કે ઘરના માણસ નું કહેવાનું કે પછી આ તો પછી ટાઈટ થઈને ક્યાં જઈએ તો પછી લડવા આવું.
કેવું પડે ધંધામાં તો.
એ એક વખત બે એક બે વખત લડાઈ કરી લેવાની એવું હોય તો એ તો જ ખબર પડે.
હું શું મુદ્દે?
એટલે આ બે શું આવે દારૂ.
જય માતા.
જય માતા.
જય માતાજી.
જય માતા.
જય માતા.
જય માતાજી.
રામ રામ.
બે
રામ રામ.
તાર આજ તો ઠંડા એમ હિંસોથી આવ્યો હો તારી.
બરફમાં
તાને
હા તો નહીં રહેતા અમેરિકા.
સો હાથે
ઠંડી બહુ પડે હાલે, તાની તો બહુ ઠંડી પડે.
હા,
તાને
હું ફેંક કે પટે
અરે આ વિમાન આવે લે આપીશ પેલા મને
થેલીમાં કિલો બરફ ના લેતા આવો.
તો લાવીએ ઠેલીમાં
લાયા તા પણ કૂતરું ફાડી ખાઈ ગયું છે.
થાળી થઈ ગઈ.
કૂતરું બરાબર ખાઈ ગયું.
તાન
હું કહેતો
જબરો કૂતરો.
હા
પાંચસો રૂપિયા અલગ થોડા ઉછીના હપ્તો ભરવો.
હમણાં તો કેતા અમેરિકા થી આયા તો પાંચસો રૂપિયા
હા,
અલે ઈ વપરાઈ ગયા મારે વિમાનમાં સાયકલમાં થોડા આવવાના તમે.
નહીં. હું જ આ હપ્તો ભરવાનું જ રહું હું.
પસ્તા હતા તમારે ભાવ લાગ્યું વિમાન પછી.
તાણે હાલો ખેડો થોડા પૈસા પાંચસો રૂપિયા બધા નહીં લેવા મારે.
મારા પાસે તો નહીં
હાલો હાલો.
સુજની તો સાથી હાલ
એટલે આ મારા હપ્તો ન કરતા આપણે ના માગવા તમે તમારા પાસે
મારા ટ્રેક્ટર નો હપ્તો હોય
માર પાસે શું જ નહીં, હું શીખાવે નહીં.
પૂછી આવે નહીં જે
વાંધો સો રૂપિયા પગાર
આકા નોકરી દો અંત તો
બોલો. મારા ડાઉન પર રહીને સેમ સેમ ભરું કે
ઘેર ખાવા પૈસા નહીં ગુમા દીધો.
એક હાથી બે ભરવાના મારતો.
ઉલ્યા જીવા પણ કુવામાં પડીને મરી પડો મરી પડો ઉલ્યા જીવો.
એ મેં તો બધા પાઈને આયા નહીં, તે મારા પાઈને આયા, તમારી વાત કરો.
પાછા કે અમે ક્યાં
ના પણ
તાર નહીં અમેરિકા
તારે અમેરિકા તો ફેંકો લે, કશું અમેરિકા કશું અમેરિકા નહીં જતા હોય ને કોક હમણાં બે પોટલી લઈ આલે ને મજૂરી જતા રહે.
આપણે કોઈના ભાઈ માગ્યા જ નહીં કે હવ આ ગો ભાઈ નહીં જતા એને અમેરિકા કે
અરે તો મોજીરા મજૂરી એવું કેવું.
તાન અમારે તો
એમ
કાલ બમદાર તો પેલા એ ખાડા ગોતતા હતા તો કોકના ઈ
એ તો પાંચસો રૂપિયા લઈએ હે.
તાન
તાને.
હમણાં તો કેતા અમેરિકા
હા
એ તો તમને હતા હતા એમ
જઈને આયા.
હા તાન
કરી
હવાનું માપ હોય લે આવવાનું એ
તાને.
તાન
હવાનું
નકર મારે તો ગોબી જવું હોય તો એવું આ પડે.
આખા કરિયલ કે
કરિયાલ ખેડ આજનો દાડો.
અલે હા, મારે સેટિંગ બધો લઈ ગયેલો
જતા રહો લેવાય દીધા બે એના પૈસા કાઢ્યા.
કાઠું કોમ અમારે
અલ્યા કાલે
કરિયલ કરી આજનો દન આજનો દન બટેન હપ્તો હવારે માર ભત્રીજો તો કેવું મોડું થઈ ગયું, હપ્તો હાલે હવારે.
થોય વાત નહીં ને. અલે હું જ પેટ્રોલ પૂરા આ બધા ભાઈ સો રૂપિયા લઈ ગયો ને ચાલવાનું બાકી.
હાલો કાલે સાયકલ વેચીને પાંચસો રૂપિયા લે બસ તમે. હાલો
તો મારા પાસે નો વાત જોવું કે આ ગીત ખાલો ભાઈ કે તો મોબાઈલ આલ દેવો
હાલો હાલો મોબાઈલ નો સાટો હે મારો દેવા.
તાન પર
હમ
હાલો કે
તું તો કરી આલ ભાઈ.
હું તો મોનો કોટો બાજુમાં જ લઈને બેસ્યો છું.
અહીં મોડી મારવા આવે તો ઓછા એટલા
હું કરું કે
જતા રહો કે તઈ બે વિતાડવા વગર હોય પૈસા લેવા આવી જાવ છે.
તાન હવે આપણે બધા હરખા જઈએ
ભાઈ ટણી કરે લ્યા તો
હમ
મારા બા મેરી જાય હોય પૈસા.
ટણી નહીં કર ભાઈ, પૈસા હાલો હોય તારે શાંતિથી વાત કર,
એ ભાઈ જતા રહો, પૈસા પૈસા નહીં મળે.
જો મોતે દાદાગીરી નીકાળે પૈસા
નકર કે
પૈસા લે
ઉછી ના લેવા અમે
દાદાગીરી વાત નહીં કરવાની,
પૈસા તમને કોક હાલે પણ હું હાલે આ તો જઈ જઈને પછી વાટમાં પી પીને પડી રહ્યો.
કોઈ
લેવાય નહીં અમારે.
અમારે પૈસા ને પીએ, તમારે પૈસા ને
તાન
આ તો તાણ હું લેવા માગવા આયા હોય તો કશું હપ્તા નહીં, હેનો હપ્તો તાર હેની લોન લીધી હે ગરબાના
પીએ અમે. આ તો હપ્તો હતો મારા ભત્રીજાને એટલે આયા. લોન લીધી છે ભત્રીજાએ. ના પેલી મહિલા મંડળની
તે મહિના મને પૈસા શું કરે એ લોન લીધી
તાન
એટલે તો પેલું હેતર ગીરે ના તમે લઈને
તે છૂટું કરાઈ
તાન
છૂટું કરાવી
તે હું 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 વાઈ દીધી એમાં બધું છૂટું કરીને હું કંકોળો કરે તાય
કશું નહીં આયા તો ઘઉં આવવાના.
કશું છૂટું નહીં કરાવ્યું, આ તો ખાલી કી આ
સારું
એ બધું નહીં, તમે હાલો એક નહીં હાલો પૈસા કહી દેજો.
પોટલ પીન પૂરો કરે પૈસા.
પૈસા પૈસા નહીં મળે ભાઈ, જતા રહો નથી.
પાંચસો રૂપિયા હેતર છૂટું થાય લે
એટલે હેતર નહીં છૂટું કરવાનું, પેલો અને હપ્તો ભરવાનો છે.
તાને. તે પાંચસો રૂપિયા જ પણ
કાટ ખાઈ ગઈ છે આ બુદ્ધિ, કાટ ખાઈ ગઈ છે
આટલા મોટા શરીરમાં લાગે બુદ્ધિ જ નહીં.
તો પાંચસો રૂપિયા નહીં મળતા.
એ મજા આવી.
મળ્યા હોત તો હોય હું લેવા આવતા તમને જોવા.
આવો
પણ હોભરી કે કોઈને પાંચસો રૂપિયા હપ્તો હોય એવું ખબરી.
તાને
મોય આ તો અરે આ
અલે આ હપ્તો તો તઈ ના જાણનો છે, પણ પાંચસો ખૂટે છે.
ખૂટે છે
એમ કહીને આ તો પીવા લઈ
કશું
ખબર પડી
જાય.
હા લે.
નહીં, એમ કરીને પીવા આવે, એમ
પાંચસો એમાં ખાલી ઓમ હતો હું પાંચસો.
પિંટા હાલવા એક નહીં હાલવા, છેલ્લી વાર પૂછ લેવો.
એમ કરીને પીવા કાજે પૈસા લેવા આવે. જોજે
પૂછ લે
અત્યારે
હમણાં આપણે પૈસા આલી તો પીવા પી ના આ લોકો પાછા
પછી હું કોઈ ભીખ થોડી માગવા.
બસ બસ, હાલવા એક નહીં હાલવા પૈસા,
હાલતા નહીં. અમે એવા ખોટા કામમાં પૈસા હાલતા જ નહીં.
હાલવા એક નહીં હાલવા. હા કે ના?
પૈસા પૈસા નહીં મળે પૈસા આનતું જતો રહે, આટલો કર લોબા
તારા ભાઈ
ના હાલો,
કર્યો હોય.
તાર હાલવા,
ના
અત્યારે ગંધ આવે પીન શું
તાર હાલવા
નહીં મારા પાસે
કરે?
દેવા
હા હાલમાં ભાઈ
લે.
એ જતા રહો લે.
સોની જ વાત ના
નથી.
એ ભાઈ જતો રહે ને,
કરો, પી દે પૈસા
હે ભત્રીજા, તમે વન પૈસા આલે એવું બને
આવતા નહીં હોય પાછા.
તાર
ગામમાં ઘણી જગ્યાએ મળી.
હાર જો લઈ લેજો તો મળે.
તમારી ગામમાં કૂતરો જેટલી ઇજ્જત નહીં.
આ કાર્ડ આપે જોવા તો ખાલી ખોટા ગયા દાડો નાઈ.
કોને કીધું તે આયા હતા?
ભત્રીજા, હાલો પીવાનું એક નહીં આવ્યો પેલો, બાકી હાલે આજે,
નહીં મેળ આવ્યો
બાકી હાલે પેલો શું કરી?
ના હાલ રોજ ના ગળા કીએ શું કરે એમ
એટલે બતે
ઓન ભમાઈ આ પૈસા નિકાલ તમને
હા હે ઉભરો.
અરે હો વ્રત કરા મારી વાત. હું તો તમને પૈસા હાલવા આવ્યો, માર તો કીધું મારે કોક દાન તમારું કોમ પડે છે
તાને
ચાલાક તો નહીં બતવાથી મોકલે જ નહીં તને.
ના ના, પણ હું પૈસા હાલું પણ તમારે હે ને ઈવન કહેવાનું નહીં.
ના ના કહેતા હું અમે કહીએ જ નહીં.
નહીં કે
બસ મારું કોક કોમ હોય ને તો કોમ તમારે કાઢી આલવું પડે.
અરે અડધી રાતે તારા લાઈન ગોડવાની કે ખેતરમાં પોણી વાળવાનું હોય ને તો મને કહી દેવાનું.
અરે અડધી રાતે ફોન આવે
પેલા તો હારા લુખા છે.
કોકને મારવા હોય
જેમ કે મોતીજી પાસે માર પાસે માગતા તો ઈવન હપ્તો આવે ને તે હું કીધું માર તો સો જ રૂપિયા પગાર આવે, માર તો કીધું આ તમે કોમાં હે એ તો કોઈ આવતા નહીં કોમ, પછી શું લેવાનું?
હમ એ જ
એ વાત હાચી હો તારી.
તાન ઓ મારે તો જો ભત્રીજા ને આજે હપ્તો આવી ગયો છે ને એટલે
એ જ તો
હપ્તો હોય એટલે
કે બાકી અમે તને ખબર કોઈ દન હું આવ્યો માગવા આવ્યો કોઈ દન?
એ ના તાર પાંચસો રૂપિયા જરૂર છે ને,
લાવે પૈસા ખીચામાં કાઢી પેલા ભાડ નાખે મારે
હા
જોજે પાછા પેલા ભાડે ના.
ખીચામાં કાઢી દે મને
હા
હારું હપ્તો ભરી દેજો હો તમે
કહેતા નહીં
હપ્તો ભાઈ
તમે ના કહેતા પાછા.
હારા હા
આમ ના ના નીકળીએ અમે તો
હા
મેરાઈ ગયો આજ.
બંકા પાસ
અલે હાર્દિક શો થઈને આવ્યો?
સોય નહીં, આ થોડું મારે કોમ હતું એ કંજો તો
લે પૈસા પૈસા ચાલવા નથી પેલો ફોન માં ના મને કેતો નહીં ને.
હોય મારે હોય જીવી ખાસ પૈસા નહીં નહીં અને શોથી હાલે તું એ શી વાત કરું?
આ તો તાર ઠીકોણ નહીં.
હા આજ તો મેરાઈ ગયો આમ તો ને.
બંકા પાસ આપતું
હા આજ તો ઠીક, જો ઠંડી લાગે દબાઈને.
ચાર ચાર તો બહુ થઈ ગઈ ના પોસ પોસ લે
હું ચાર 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 તો કશું ના થાય આજે તો.
પોસ
આજ તો ભૂકા કાઢી નાખવાના આજ તો હે ને કોઈને.
આખું પોસ નહીં લોકોને
અને હાલો કોણ ખબર પાડીએ પેલા હે ને પીઝા વગર મને નથી બોલાતું.
ખબર પાડી નહીં મજા આવે બીજા આગળ તો કોઈ ના મજા આવે.
આજે તો આ લોકોની ખબર પાડી દઈએ. જો
જો કસ એવો દોરાઈએ ના ના
આજે તો જો ભત્રીજા હું કેવું નિમસ કરવાનું તારે જો.
ઈયન ખબર પડે કાકો બદરી દો
હા કાકો ભત્રીજો બ્રાન્ડ છે, બોલો છે બ્રાન્ડ.
બ્રાન્ડ છે પોતાનું આમ
હા
અરે
નકા આ- આ નત માગતો હમણાં માર પાસે હોત તો એ ના દેતી ને હપ્તો ભરવા.
એ તો એ તો હમણાં ખબર પેલા બે હાલે તે બે પીધે વગર રવાના જ નહીં.
એ તો જ્યાં જ્યાં ભાઈ બન.
ના ના.
ગમે તે થી આવી અમે.
ભત્રીજા, આજે તો મજા આવી ગઈ ને.
બોલ. આ તો ગોઠવાન નહીં હો.
આજ તો કોઈને બાપુ ડોન.
આ કાકો ભત્રીજો આજ તો.
હા, આજ તો કાકા ભત્રીજાની જોડી જગત મો કોઈ શકે ના તોડી આપણે. હા, કોક તો બોલ તું.
આવડતું જ નહીં બોલું.
દેમાં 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 તું પડી ના તો આબરૂ ના કાઢવાની તું.
અરે હા, ગીત ગો આપ, ગીત ગો ગીત.
કાકા ભત્રીજાની જોડી.
હો હો હો.
આમ વધી હે?
હે?
વધી હે કે?
હો.
પોટલી
નહીં વધી લે.
હમ, હજી એક મારી હોત ને તો આમ ફૂલ પાવર આવી ગયો.
બહુ શમ.
લ્યા.
આટલો ઓછું પડે હલે.
અલે.
લે હેડ. બોલા ભગવાન આવી હેડ. હેડ લે હેડે.
એ
હા.
તું માર કાકો કે હું તાર કાકો? શેમ મને તું તું કરે છે લે?
માર કાકો? હવે કાકો નહીં લે. આમ
દોત તોડી નાખે પાછો.
હા હા, મનથી વાત કરો.
હા, લે પેલા ખ- ખભાત ભરાઈ દો, પડી ના જવાય ને.
હમ. પેલા હા ને મેલવાના નહીં હો.
મેલવાના બમ આવું છું હમણાં.
ઠોકી દેવાના છે એક એક નું.
આજ તો ના મેલું ચાર તો.
ના જ દે ને.
ઇન નહીં મારવા.
ઈ નહીં મારો.
ના, એના પૈસાનો પીન આયા, ઇન મરાય ના મરાય એના.
ચાલે.
એ તો હાથે આમ ગણન તો આપણો શેઠ ગણાય છે.
હાય.
ઇન નહીં મારવાનું.
પણ એમ કહી દેજે પાછો.
હા.
બહુ બોલે ના પાછો.
એ તો ના બોલે લે, એ આપણો માણસ છે, ના બોલે.
લે જો હું હું કીધું કે હું તને તો બોલે હું.
અરે આ બે તો પીને આયા.
કોણ કોને પૈસા આલે પીને આલે?
તાર બાનું હા.
એ ભાઈ શું હોય એટલે?
એટલે
અલ્યા.
એ બા ઉપર ના જા.
પછી આલે નાખી તો યાર.
નાખજે લેવામાં.
જો મને નાખ દે.
ને કાકો બધું નાખ દે.
સાઈડમાં જતો રહે.
અડાડવાનો એટલે નહીં હમણાં ખબર પડી જાય હમણાં.
એટલે અલ્યા
તમે પૈસા નહીં આલે એટલે
જતા રહેજો લેવા પીના કોણ મગજ મારી પાસે.
હું લે તમારે
તાનું.
કોના કાજી પીના તે?
આ દાદાગીરી કરતો હતો તમે.
ઓને પૈસા નહીં હાલે.
અલે જોણ મગજ મારી કર્યા કર
આ પડજાને બોડામાં તમારે રાતે સ્કૂલ ને પૂજે છે.
આ ગુરખ લેવો આમ ગંધ હે કેવું આ?
બોડું બટ
તાણે નહીં બોલે.
અરે આ દેવા ઓન કે ઝપી જઈને કમળા બમ આઈ.
બોલો કે લે, આમ તો બોલો લે.
ફોન પાસે પૈસા ના તો પૈસા આયા છે.
આમ બોલો.
બોલો બોલો.
આમ બોલો.
એ તને પૈસા કને આલે?
હે?
આમ ગમે તે હાલે, તારે હું કોમ છે?
પૈસા કને
આમ બોલ.
તારા પપ્પાએ.
બોલ, તારનો દારૂડિયા દારૂડિયા કરતો બોલ આમ.
બોલે.
બોલ.
લેવો હોય બે વાજે કુક.
અલે આ
ના.
તમારું હે?
આ કોનું છે?
હે?
લે આ જતા તો જો કે હમણાં ખાલી ખોટું જોયા જેવું છે જતા.
હું જોયા જેવું છે બતાય.
દવા કર દે.
બતાય, લાલચથી આજ તો જોવું જ છે.
જોવું જ છે મારે તો.
હું ત્યાં શું કરું કે જો.
હમણાં પદભામાં ભાઈ.
હાર્દિક, તું હાસુ બોલી જા, તું કોક
કોણ બમાય લે? કોણ બમાવાનું? કોણ?
આ ભમાવન કે લે. આ ભમાવન કે.
આઈ લે.
આવું બોલાવાનું તો ટેકો નહીં.
કોણ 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 બમાવાનું એમ કે?
રા દે લે મને.
અલે તું આ તઈને સમજાય, હું તને પૈસા હાલે એમ કે પેલા.
ના નહીં હાલે.
નહીં, નોમ ના લેતા કોઈ હોય કે પૈસા નહીં હાલે.
તે વખત થઈ ગયું પાછું યાદ રાખ.
તાન હું માર કોમથી માર કોમથી તો જ જઈને આવતો હતો ને તાને આય ને અત્યારે ને વળગ્યા કે ના તું એસ પૈસા હાલે, તું એસ પૈસા હાલે.
આ તું તું તાર પેલો દાડીઓ કાજી હે ને.
ના ના.
તો જોઈ તું.
અલે જાણ લેવો આમ.
તું નહીં આલે તને આલે કોને એમ કે?
ઈંડા વેક્યા હે.
હમણાં એમ કહેતા કે
આ મારી ક્રેડિટ છે, બાકી આલ્યો મન બાકી.
અત્યારે તમારા બાએ જ દુકાન ખુલ્લી મેલી દીધી.
બા સુધી ના જવાનો.
બાબા ના કર, બાબા ના કર એમ કે હું બસ.
જપત.
તું હે દાદાગીરી કરીને કે.
અલે આ મોતે આ દારૂડિયાનું વાદે રવા દે.
હાવ લે.
રવા દે.
આ એટલે હમ
ઓમાય જતું આપણે બધું ઓમાય.
અને મોતે રવા દે.
મહિના થયા.
આ રવા દે તું, આ દારૂડિયાનું રવા દે.
જતા લે.
એ ઓમાય લે તું.
હાલે ઓમ જતરા.
તું જ પૈસા આલે તો.
અરે
કોણ ના
આ તું પણ તું ભીરા કે બે મિનિટ. તું વચ્ચે ઊભી રહે. તું ભીરા માર તો કઈ ન કેવું.
રામ કોક બળી જોત તું ખોટું.
તાન.
કોણ મરજુ બતાય?
અલે જાણ ભાઈ તું આમ
એને રવા દેવાનું પૂછ, સાચું બોલ હાર્દિક.
આ તું પૈસા આલે છે.
અલે ના હાલે હોય માર.
બોલ તું બોલ તું.
બેટની તને મારી એમ.
તાન.
હાથ બોલ.
તું આલે એક
અલે આ ભટ્ટ સમજાય.
અરે માસી તું આમ જા.
તું આ બોલ તને માર પર હે.
ટીંટા સમજાય કે સમજાય બને.
એ
રવા દે તો હાર્દિક આલે હાર્દિક કૂટે હેડ આપણે.
લે લે.
ટોક દે, ટોક દે, ટોક દે.
પકડ લે, પકડો લે.
અરે રવા દેખ તું એ પાછું હમણાં
પાછો આય લે, પાછો આય.
એ
પાછો આય.
અલે
પાછો આય.
પાછા.
પાછો આય.
રવા દે, રવા દે. બે જા આપડે બે બેજે, બેજે તું બે.
આ દે ઓય my oh my.
અરે બે કીધું હોય બે પિંટા બે. અરે બે બે જે.
હું ઓલે પૈસા નવે નહીં કરી.
અરે બે તું પણ તું બે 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 પિંટા બે જે. તન કોઈ શરમ આવે લે? અલે હું આમ કરો હો?
જય સીતારામ.
અલે આ હું તમને હપ્તો ભરવા પૈસા આલ્યા હતા.
તે હપ્તો જ ભર્યો તો.
અલે આ હું હપ્તો ભર્યા પીને આવી ગયા ના શું કર્યું આ બધું?
અલે હાથો ભર પેલો જે અમે દારૂ પીવા જતા ને એને કે મારે હપ્તો હ.
તે ઈ કને હપ્તો ભરીને આવી ગયા?
પાંચસો રૂપિયા ઈ ના આલે બિચારાને.
અ- અમારું મન મોટું ખબર.
અલે હું મોટું પેલું મોતી માગતો તોય મૂત ના આલે તાર મગજ જેવું હક નહીં કોઈ.
તાન.
અમે દારૂ પીએ પણ દિલના સો ખાઈએ. પાંચસો રૂપિયા ઈ કને આલી ના આયા.
એ તો કેમ હું તો મોની ના હારથી નકર બધું મારું ઉપર જ આવત કે હું તમને હારા સમજીને પાંચસો રૂપિયા આલ્યા કીધું મારે ભટ્ટેને કીધું હપ્તો ભરાય.
મારે હપ્તો તો હતો પણ મારે તો ગાર ભલે મહિલા પેલું હેનું હડી ગનો કાકા.
હેનું હો?
આમ તો કઈ ના સમજણ પડે બધું છે.
પેલા ટ્રેક્ટર ની લોન હતી તે ઈ ના લે પાંચસો રૂપિયા.
હમ, જોજો આ.
એ તો તમને આલી દી હેડો પછી.
હા લેજે તો હું તમને ઘેર મિલતું જાઉં.
હમ, આમ મન તે કોને હું તો ઊંઘી ગયો.
એ કાકા હેડે.
ઊભો કર કાકાને હેડ.
જેમ હવારે હવારે ગયો તો હું.
હે ના ના હેડે.
તમે તો બગડે બગડે પણ તમે તમારા ભત્રીજાને બગાડ્યો તો.
કાકા ઉભા તો.
થજો કાકા તારે.
બહુ મીરા આવ્યો ના નહીં આ પેલો મારો.
અરે હું મેર ના આવે તમે.
પેલો પણ તો મારી મારી છોકરા બંધ નાખ્યો.
અલે
એ
અરે રખલે.
જય સીતા, જય માતાજી.
હું યશોથી આ લોકોને ડખોમ પડ્યો એના કરતા હું તો મોતિયાને પૈસા આલ્યા તોય એને ટ્રેક્ટરનો હપ્તો ભરત. હું તો કીધું આનો હપ્તો ભરવાનો હ તે આલુ પૈસા તને આ તો પીને આવી ગયા.
શુભરાત્રી.
અરે હું શુભરાત્રી.
આ મારો સાબરકોઠો આ.